નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. છેલ્લા ઘણા દિવસ દરમિયાન આપણે એ જોયું હતું કે ગુજરાતની અંદર વરસાદ વરસી રહ્યો છે, પરંતુ સામાન્ય વરસાદ પડી રહ્યો છે. કોઈ જ એવા જિલ્લા નથી કે જ્યાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી હોય. હજુ પણ જ્યારે ઓગસ્ટની શરૂઆત થઈ ત્યારે પણ વરસાદનું જેટલું જોર ગુજરાતની અંદર જોઈતું હતું તેટલું હજુ પણ નહોતું નોંધાયું. એટલે કે વરસાદ પડતો હતો, પરંતુ સાર્વત્રિક વરસાદની આગાહી મુજબ બધા જ વિસ્તારોમાં સાર્વત્રિક મેઘમહેર થતી હતી. પરંતુ ધીમે ધીમે હવે જ્યારે ઓગસ્ટનો અંત નજીક આવી રહ્યો છે એ રીતે હવે વરસાદની એક નવી સિસ્ટમ છે તે પણ ગુજરાત તરફ આવી રહી છે અને ખાસ કરીને સિસ્ટમ થકી ગુજરાતના અનેક ખૂણાઓ એવા છે કે જ્યાં વરસાદ નથી વરસ્યો ત્યાં પણ ઓગસ્ટના એન્ડ એટલે કે છેલ્લા અઠવાડિયાની અંદર અત્યંત ભારે વરસાદ પડવાનો છે. હવામાન વિભાગ પણ એ જ રીતે કહી રહ્યું છે કે અત્યારે ગુજરાતની અંદર માત્ર સામાન્ય અને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે આખા ગુજરાતમાં, પરંતુ ધીમે ધીમે ઓગસ્ટ તરફ આપણે એન્ડમાં જઈશું, છેલ્લા અઠવાડિયામાં એટલે કે વાર તહેવારો ઉપર જઈશું ત્યારે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આખા ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ સાથે જ હવામાન નિષ્ણાંત paresh goswami શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
ખાસ કરીને સુરેન્દ્રનગરના વિસ્તારો હોય, મોરબીના વિસ્તાર હોય, રાજકોટ પ્રોપર આસપાસના વિસ્તાર હોય, જસદણ વિછિયા આસપાસના વિસ્તારો છે, બોટાદ આસપાસના ઘણા બધા સેન્ટરો છે કે જે સેન્ટરો છે આ વર્ષે ગુજરાતની અંદર વરસાદમાં વીક રહી ગયા છે. જેવી રીતે દર વર્ષે એવું બનતું હોય કે 2-5% વિસ્તારો છે એ વરસાદમાં ક્યાંય ને ક્યાંય નબળા રહી જતા હોય છે, એવી રીતે આ વિસ્તારો છે આ વર્ષે નબળા રહ્યા છે. એ લોકોની અંદર અત્યારે પણ હવે ચિંતાનો માહોલ છે. ખાસ કરીને જોવા જઈએ તો ઓગસ્ટ મહિનો પણ 50% પસાર થઈ ગયો છે અને હવે એ લોકો માટે ખૂબ લેટ થઈ ગયું છે. એટલે આ વિસ્તારો માટે તો વર્ષ નબળું જ આપણે ગણી શકાય, પણ દર વર્ષે 2-5% વિસ્તારોની અંદર આવું બનતું જ હોય છે. હવે જ્યારે આપણે વાત કરવાની છે કે આ વિસ્તારો બાકી છે એ પણ ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર સારા વરસાદની આશા રાખી શકે. અહીંયા આપણે આશા એટલા માટે છે કેમ કે ખરીફ પાકની અંદર બહુ સારું તો એને હવે ન થાય, પણ જે થાય તે થઈ શકે અને પાણી થઈ જાય તો આગળના દિવસ માટે કે શિયાળુ પિત્ત હોય, ઉનાળુ પિત્ત હોય એનો પણ લાભ લઈ શકે. એટલે હજુ પણ ત્યાં આપણે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એક મોટી સિસ્ટમ આવવાની છે એ જે વેલમાર્ક લો પ્રેશરને કારણે સાર્વત્રિક ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે, એમાં કદાચ એ વિસ્તારનો પણ વારો આવી જાય એવી આપણે આશા છે. બીજી વાત એ કરવાની છે કે જે આ વરસાદનો રાઉન્ડ આવવાનો છે એ રાઉન્ડ આમ તો 17-18 તારીખથી હળવો રાઉન્ડ ચાલુ થશે. 17-18 તારીખથી જે હળવો રાઉન્ડ ચાલુ થશે એ રાજ્યના દરેક વિસ્તારોમાં નહીં હોય, પણ ઘણા બધા જિલ્લાઓમાં હશે એ ચોક્કસ છે, જે ગઈકાલે આપણે અલગ અલગ મીડિયાના મારફતે માહિતી આપી છે. એટલે ઘણા બધા જિલ્લાઓની અંદર 17-18 તારીખથી લઈ અને 21 ઓગસ્ટ સુધી હળવા મધ્યમ વરસાદો જોવા મળશે અને 22 ઓગસ્ટથી લઈ અને 30 ઓગસ્ટ એ જે છેલ્લું અઠવાડિયું હશે એમાં પણ ભારેથી અતિભારે વરસાદ. આમ તો 30 ઓગસ્ટ પછી પણ એ વરસાદો ચાલુ રહેવાના છે, પણ છેલ્લું અઠવાડિયું જે ઓગસ્ટનું છે તેમાં ખાસ સારા વરસાદોનું પરફોર્મન્સ જોવા મળશે. હવે ખાસ બીજી વાત છે વરાપની. આમ જોવા જઈએ તો ચોમાસા દરમિયાન રેડા ઝાપટાઓ છે એ ચાલુ જ રહેતા હોય છે, વરાપ આપણે મળતી નથી. ઘણા બધા વિસ્તાર ચાલુ વર્ષે એવા પણ છે જેની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો એવા છે કે જેને વરાપની જરૂર છે. જો વરાપ ન મળે તો એમાં હવે ચોમાસુ પાકમાં પણ નુકસાની જેવો માહોલ જોવા મળશે. કેમ કે હજી ઘણા બધા ખેડૂતને સાતી નથી આવેલા, દવા નથી છટાણી, નિંદાણું નથી, ઘણી બધી સમસ્યાઓ છે. એટલે આ મિત્રો છે આપણે વરાપની રાહ જોતા હશે. હવે તો ઉત્તર ગુજરાતમાં પણ અમુક વિસ્તારો એવા છે કે જેને વરાપની જરૂર છે, દક્ષિણ ગુજરાતમાં પણ વરાપની જરૂર છે. પણ રેડા ઝાપટા છે એ નૈઋત્યનું ચોમાસું જ્યારે સક્રિય હોય ત્યારે મોટા ભાગે ચાલુ જ હોય, ક્યારેક જ એવું બનતું હોય કે એકદમ ખુલ્લું થાય. અત્યારે જો વરાપની વાત કરવા જઈએ તો આ જે દિવસો છે, આજની તારીખની વાત કરીએ તો આજે 14 ઓગસ્ટ છે ને આમ તો લગભગ 12 ઓગસ્ટથી વરાપ છે, એટલે 12 ઓગસ્ટથી લઈ અને 16 ઓગસ્ટ સુધીનો જે સમય છે વરાપનો છે. 17-18 તારીખથી પછી નવો રાઉન્ડ વરસાદ આવશે. અત્યારે વરાપ જ છે, છતાં પણ રેડા ઝાપટા આવે છે. એનું કારણ છે, મેં જ્યારે 12 તારીખે વિડીયોની અંદર માહિતી આપી હતી કે હવે આપણે વરસાદનો રાઉન્ડ પૂરો થઈ ગયો છે, વરાપનો માહોલ જોવા મળશે, પણ વરાપ વચ્ચે પણ રેડા ઝાપટા ચાલુ રહેશે. આપણે ઘણા સમયથી તમને કહેતા હતા. એનું કારણ હતું જે 700 એચપીએ લેવલે ભેજ હતો. હવે આ એચપીએનું ગણિત છે એ પણ આપણે ગઈકાલના વિડીયોની અંદર તમને સમજાવી ચૂક્યા છે. 700 એચપીએ લેવલે ભેજ હતો એને કારણે પણ ઝાપટા પડતા હતા. હવે એ ભેજ છે એ થોડોક નીચો પણ આવ્યો છે. અત્યારે 850 એચપીએ લેવલે ભેજ છે ને એક પ્રકારે એક સર્ક્યુલેશન બની રહ્યું છે. એટલે આ જે તમામ પરિસ્થિતિને કારણે રેડા ઝાપટા છે એ ચાલુ છે અને એ ચાલુ રહેશે. જોકે આમાં કોઈ મોટા વરસાદો થવાના નથી. જોકે 17-18 તારીખ સુધી રેડા ઝાપટા હશે, પણ પરિસ્થિતિ આપણી એ છે કે જુલાઈની અંદર અને ઓગસ્ટની શરૂઆતની અંદર એટલા ભારે વરસાદ પડી ચૂક્યા છે, જેને કારણે હવે એક રેડો આવે ને તો એક રેડો પણ આપણે ખમી શકતા નથી. ખેતરની અંદર આખો દિવસ જો તડકો વરાપ જેવો માહોલ હોય અને સાંજે એક રેડો આવે ને તો પણ પાછું હતું ને એવું ને એવું થઈ જાય. એ સ્વાભાવિક વસ્તુ છે કે બહુ મોટા વરસાદો પડેલા છે, જમીનની અંદર ખૂબ પાણી ભરેલા છે અને એને કારણે હવે એક રેડો છે એ પણ આપણા માટે કાફી થઈ જાય છે. એટલે આ પરિસ્થિતિ છે એ જોવા મળી રહી છે ને વરાપની અંદર આવી જ વરાપ મળશે. હાવ એકદમ ખુલ્લું થાય કે 5 દિવસ સુધી એક રેડો પણ ન પડે એવી કોઈ શક્યતાઓ નથી. આ વરાપ જ છે, પણ વરાપની વચ્ચે પણ એક એકલ દોકલ સેન્ટરમાં રેડા આવતા હશે. જોકે આ રેડા છે એ એકદમ છૂટા છવાયા છે અને કોક કોક જગ્યાએ જ પડી રહ્યા છે, દરેક જગ્યાએ આ રેડા પડી રહ્યા નથી. એટલે આ આપણે વરાપ જ ગણવાની છે ને કોક કોક જગ્યાએ જે રેડા પડી રહ્યા છે એ પણ અત્યારે 850 એચપી લેવલે ભેજ છે એને કારણે પડી રહ્યા છે ને એમાંથી સંપૂર્ણપણે આપણે કોઈ પ્રકારે મુક્તિ મળવાની નથી, જેની નોંધ લેવાની છે. અને સંપૂર્ણ વરાપ જોતી હોય તો આપણે 10 સપ્ટેમ્બર પછી જ એની આશા રાખી શકીએ, ત્યાં સુધી આપણે કોઈ અપેક્ષાઓ નથી.
તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને ખાસ કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.